હેલો મિત્રો, welcome to my channel. હું છું તમારો દોસ્ત brijesh parajapati. આપ જોઈ રહ્યા છો અમારી Amazing All in one channel. ખોટો ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે ઝડપથી વિડીયોને શરૂ કરીએ. આજે 9 જાન્યુઆરી 2020 છે. આજનો દિન વિશેષ છે. 9 જાન્યુઆરી 1664ના રોજ શિવાજીએ સુરત અભિયાન શરૂ કર્યું. 9 જાન્યુઆરી 1841ના રોજ ફોર્ટ વિલિયમ કોલેજ કલકત્તાના સ્થાપક જ્હોન ગિલ ક્રિસ્ટનું પેરિસ ખાતે અવસાન થયું. 9 જાન્યુઆરી 1904ના રોજ પ્રતાપસિંહ ચૌધરી સામાજિક કાર્યકરનો જન્મ પંજાબના મુલતાનમાં થયો. 9 જાન્યુઆરી 1915ના રોજ ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી પરત ફરતા બોમ્બે પહોંચ્યા. તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સભ્ય બન્યા. 9 જાન્યુઆરી 1916ના રોજ મહાન ઉદ્યોગપતિ રામકૃષ્ણ રામનારાયણ રૈયાનો જન્મ થયો. 9 જાન્યુઆરી 1922ના રોજ બાયોલોજીના વૈજ્ઞાનિક હરગોવિંદ ખુરાનાનો જન્મ ભારતમાં થયો હતો. 1959માં તેમણે કોએન્ઝાઇમ નામનું એક રસાયણ બનાવ્યું, જે માનવ શરીરમાં કેટલીક પ્રક્રિયાઓ માટે જરૂરી છે. 9 જાન્યુઆરી 1996ના રોજ વડાપ્રધાને નવી દિલ્હીના એક કાર્યક્રમમાં ભારતની અત્યાધુનિક મેઇન બેટલ રેન્ક MBT અર્જુનનું અનાવરણ કર્યું. તો આ હતું 9 જાન્યુઆરીનું મહત્ત્વ. તો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને SUBSCRIBE કરી બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. આપણે મળીશું નવા વીડિયો સાથે.